વડોદરાના નંદેસરી જીઆઈડીસીમાં આવેલ શબરી કેમિકલ કંપની અને સંચાલક મોહન નાયર તેમજ શબરી કેમિકલ ટ્રસ્ટના ઉપક્રમે વિવિધ સેવાકીય કાર્ય કરવામાં આવે છે. જરૂરિયાતમંદ પરિવારોને વિવિધ સહાય અને શૈક્ષણિક મદદ કરી તેમની જરૂરિયાત પૂરી પાડવાનો પ્રયાસ કરવામાં આવે છે. હાલ નવા શૈક્ષણિક સત્રની શરૂઆત સાથે શિક્ષણદાનની શરૂઆત કરી છે. આજ રોજ શબરી કેમિકલના સંચાલક મોહન નાયરની ખાસ ઉપસ્થિતિમાં નંદેસરી ખાતે નંદેસરી પ્રાથમિક શાળા, નંદેસરી વિદ્યાલય, દામાપુર પ્રાથમિક શાળા અને રાડિયાપુરા પ્રાથમિક શાળામાં ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકોને શિક્ષણની કીટ સાથે ભણતરમાં આગળ વધવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
અમે નંદેસરીની આજુબાજુના સ્કૂલોમાં, દામાપુરા, ગીગાપુરા, બધા સ્કૂલોમાં પણ ગઈકાલે આપી દીધા છે.